All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keep
hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સ્ટ્રીટ ફૂડમાં તમે અલગ અલગ સેન્ડવિચ બહુ જ ખાધી હશે, પણ તમે આવી ચીલી ચીઝ ચટણી સેન્ડવિચ ક્યારેય નહીં ખાધી હોય કે ક્યારેય નહીં બનાવી હોય. બહુ સિમ્પલ એવી ઝટપટ બની જશે અને જો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મિક્સર જાર લેશું, એમાં એક નાનો પૂળો મેં લીલા ધાણાનો ધોઈ અને નિતારી ડાળખા સહિત ઉમેર્યો. સાથે આપણે અડધો કપ ફુદીનાના પાન, છ જેટલા લીલા મરચાંના ટુકડા, ચારથી પાંચ આદુના ટુકડા તો નાના નાના મેં ઉમેર્યા છે, છથી સાત લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, બે ટીસ્પૂન ખાંડ અને એક મોટા લીંબુનો રસ. તો એકથી દોઢ લીંબુનો રસ, જેટલું ગળપણ ઉમેરો એ પ્રમાણે ખટાશ બેલેન્સ કરવાની. સાથે ત્રણથી ચાર તુલસીના પાન ઉમેરી અને આપણે એની ચટણી વાટી લઈશું. તો આવી જાડી જ ચટણી વાટવાની છે, પાણી બિલકુલ નથી વાપરવાનું. તો ચટણી તૈયાર છે, એને એક બાઉલમાં કાઢી લઈશ. હવે સ્ટફિંગ માટે એક બાઉલમાં એક કપ બાફેલી મકાઈના દાણા, એમાં આપણે એક કપ ઝીણા કટ કરેલા કેપ્સિકમ, એક કપ મેં અહીંયા પ્રોસેસ અને મોઝરેલા ચીઝ બે મિક્સ કરીને લીધું છે, તો એક કપ ચીઝ ઉમેરી દઈશું. સાથે આપણે ચારથી પાંચ લીલા મરચાં સ્લાઇસ કરેલા, બહુ તીખા ન હોય એવા લેવાના, અને અડધી ટીસ્પૂનથી થોડું ઉપર જ મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન મરીનો પાવડર અને જે ચટણી આપણે બનાવી એમાંથી આપણે બે ટેબલ સ્પૂન જેટલી ચટણી, એક ટીસ્પૂન ઓરેગાનો, એક ટીસ્પૂન Chilli flakes ઉમેરી અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને લાગે કે ચટણી ઓછી છે તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો સિમ્પલ એવું સ્ટફિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે સેન્ડવિચ બનાવીશું. એના માટે તમે અહીંયા બ્રાઉન બ્રેડ, વ્હાઈટ બ્રેડ કે પછી મલ્ટીગ્રેઇન બ્રેડ, મેં અહીંયા મલ્ટીગ્રેઇન બ્રેડ મલ્ટી સીડવાળી લીધી છે, તો બાળકો ખાય તો પણ એ લોકોને બહુ ભાવશે. અને જો એકવાર તમે આ રીતે બ્રાઉન બ્રેડ કે વ્હાઈટ બ્રેડની પણ જરૂર નથી, તમે મલ્ટીગ્રેઇન બ્રેડથી પણ બનાવી શકો તો પણ બહુ ટેસ્ટી એવી લાગશે. તો આ રીતે આઠ સ્લાઇસ મેં લીધા બ્રેડના, એના પર બટર રૂમ ટેમ્પરેચર પર હોય એવું લગાવી દીધું. અને આ રેસિપીથી અત્યારે હું ચાર સેન્ડવિચ બનાવી રહી છું, તમે લગભગ આઠ જેટલી આવી નાની સેન્ડવિચ બનાવી શકશો. તો બટર બધા બ્રેડ પર મેં લગાવી દીધું. ઉપરની સાઈડ અડધી અડધી ટીસ્પૂન જેટલી જ આપણે ચટણી ઉમેરીશું. આપણે સ્ટફિંગમાં પણ ઉમેરી એટલે ધ્યાન રાખીને ઉમેરવાની. બીજી સાઈડના જે ચાર બ્રેડ છે એના પર અડધી અડધી ટીસ્પૂન જેટલો ટમાટો કેચઅપ અને અડધી અડધી ટીસ્પૂન જેટલો મેયોનીઝ, આ રીતે બે મિક્સ કરી અને પ્રોપર પૂરી બ્રેડ પર લગાવી દઈશું. તો આ રીતે ચારેય બ્રેડ પર મેં લગાવી દીધું.
એ જ રીતે ચટણી છે એને પણ પૂરી બ્રેડ પર આ રીતે લગાવી દઈશું. તો મેં લગાવી રેડી કરી લીધું. હવે સ્ટફિંગ જે બનાવ્યું છે એ આપણે તો એકથી બે ટેબલ સ્પૂન લેયર તમારે કેટલું જાડું પાતળું કરવું છે એ પ્રમાણે તમારે સ્ટફિંગ એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરી અને આ રીતે પૂરી સેન્ડવિચ પર, બ્રેડ પર આ રીતે ફેલાવી દેવાનું. તો આ રીતે ફેલાવી દઈશું અને જો તમારે થોડું ઉપર ચીઝ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. હું હવે ચીઝ નથી ઉમેરી રહી. અને હવે આપણે બીજી જે બ્રેડ સ્લાઇસ ચટણીવાળી છે એનાથી આ રીતે કવર કરી દઈશું. તો આ રીતે એકસાથે ચાર સેન્ડવિચ તૈયાર થઈ ગઈ. તો નાની મોટી બ્રેડ હોય એ રીતે તમારી મોટી જો બ્રેડ હશે તો ચાર સેન્ડવિચ બનશે અને નાની આવી બ્રેડ હશે તો આઠ જેટલી તમારી સેન્ડવિચ બનશે. હવે ઉપરની સાઈડ આપણે બટર લગાવી દઈશું. તો રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર તમારે જ્યારે સેન્ડવિચ બનાવવી હોય તો પંદર વીસ મિનિટ પહેલાં તમારે બહાર કાઢી લેવાનું, એટલે બટર આવું તમારું સોફ્ટ થઈ જશે. તો આ રીતે મેં બધી બ્રેડ પર લગાવી દીધું. હવે ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા અગારોનું ગ્રાન્ડ ટુ થાઉઝન્ડ વોટનું જમ્બો સેન્ડવિચ મેકર લીધું છે. તો આ એકદમ મોટી સાઇઝનું, એકસાથે તમે ચાર સેન્ડવિચ એમાં બનાવી શકો. સાથે એમાં ટાઈમિંગ અને ટેમ્પરેચરના આ બે હોક છે, સાઈડમાં આ રીતે એક લોક છે. તો તમે પૂરું ઉપર સુધી અને કેટલું તમારે ખોલવું એ રીતે તમે એને ઓપન કરી શકો છો. સાથે અહીંયા પ્લેટ્સ છે એ ઓપનેબલ, તો આ રીતે તમે ઓપન કરી ઇઝીલી તમે વોશ કરી શકો. તો આ રીતે એકદમ ઇઝી તમે મેન્ટેન કરી શકો. તો બે પ્લેટ ઉપર નીચેની આ રીતે નીકળી જાય છે અને સાઈડમાં થોડું નીચે એક ગેપ આપ્યો છે, એનાથી વધારાનું તેલ કે ઘી હોય એ સેન્ડવિચ મેકરની બહાર જ નીકળી જાય. આ સ્ટેનલેસ સ્ટીલનું એકદમ ડેલિકેટ એવું અગારોનું આ જમ્બો ગ્રીલ મેકર, તો એકસાથે તમે ચાર કે પછી મોટી મોટી બ્રેડ હોય તો એકસાથે પણ તમે બનાવી શકો. હવે આ રીતે મેં પ્લેટ્સ વોશ કરી અને ડ્રાય કરી લીધી. પહેલાં આપણે એને તેલ લગાવી દઈશું. તો પહેલો યુઝ હોય ત્યારે જ માત્ર તેલ લગાવવાનું, એવું આ રીતે મેન્યુઅલ બુકમાં લખેલું છે, તો હું એ એ ફોલો કરી રહી છું. હવે આપણે એને ગરમ કરી લઈશું. તો મેં સ્ટાર્ટ કર્યું અને પહેલી વાર હું એને થોડું વધારે જ ગરમ કરી રહી છું. તો મેક્સિમમ ટેમ્પરેચરથી અને મિનિમમની થોડી વચ્ચે રાખ્યું અને અહીંયા તમે દસ મિનિટ કે વીસ મિનિટ જેવું પ્રીહીટ કરી લેવાનું. તો આ રીતે પહેલાં મેં એને ગરમ કરી લીધું અને પછી આપણે આ રીતે જે સેન્ડવિચ બનાવી છે એ મૂકી દઈશું. ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવી દઈશું. તો નીચે જે પહેલાં ઉપરનો ભાગ પર બટર લગાવ્યું હતું એ મેં નીચે મૂક્યો, ઉપરની સાઈડ બટર લગાવી દઈશું. આ જ રેસિપી તમે તવા પર પણ બનાવી શકો છો. તો મેં પહેલાં જે અગાઉ રેસિપી તવા પર પણ બનાવી છે. આ રીતે મશીનને ક્લોઝ કરીશું. મેક્સિમમથી થોડું મેં ઓછું ટેમ્પરેચર રાખ્યું અને પાંચ મિનિટ માટે આપણે એને થવા દઈશું.
તો લાઇટના ઇન્ડિકેશન પ્રમાણે પણ તમે એને ફોલો કરી શકો છો. તો આ રીતે પહેલી વાર તમને પાંચ મિનિટ લાગશે, પછી માત્ર બે જ મિનિટમાં તમારી સેન્ડવિચ તૈયાર થઈ જશે. તો આ રીતે એકસાથે ચાર આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી એવી અને પરફેક્ટ એવી તમે જોઈ શકો છો બનીને તૈયાર થઈ ગઈ. તો આપણે ગરમા ગરમ સેન્ડવિચને એના ચાર ભાગ કરી લઈશું. તો નાની સેન્ડવિચ છે એટલે હું બે જ કરી રહી છું, પણ મોટી સેન્ડવિચ હોય તો તમારે એના ચાર ભાગ કરી લેવાના. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું એનું સ્ટફિંગ અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ સેન્ડવિચને ગરમા ગરમ ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. તો આ જ રેસિપી મેં અત્યારે ગ્રીલરમાં બનાવી છે, પણ અગાઉ મેં જે રેસિપી બતાવી એ તવા પર થોડું હેવી ઓબ્જેક્ટ મૂકી અને તમારે એને બનાવવાની, તો પણ તમારી આવી સેમ જ ગ્રીલ જેવી સાદો તવો હોય તો એના પર પણ બનાવી શકો છો. તો માત્ર આવી ગ્રીલની ડિઝાઇન નહીં આવે એટલો જ ફેર પડશે. તો એકદમ સ્લો ફ્લેમ પર તમારે બે બે મિનિટ બે સાઈડ જેવી થવા દેશો એટલે આવી જ ક્રિસ્પી અને પરફેક્ટ એવી તમારી સેન્ડવિચ બનશે. તો હું તમને સેન્ડવિચ બતાવી દઈશ, તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી. તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.